પણ થાય છે આપણે.
મહિનામાં તો કઈ કે સારું.
ખારિયા ભરી ગયા બરોબર ના.
આમાં તમારે હગઈ છે નહીં થાય.
પણ તારા કાન હતા કે નમો
ગાજો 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 સંભળાય છે કોને? એ જલ્દી જલ્દી ગાજે. આ થોડુંક વાંચું કરી દે.
કોઈ આવતું હશે કોઈના ઘરે?
એના હારી વાંચરા
એમના તા હો તારા નથી કહેતી પેલા કામતા તમારા જેઠના તા
છે. મોસમ બરાબર જામી ગયું છે. વરસાદ હારામાં હારો પડી ગયો.
ના હોય, આવી જાઓ,
મંડલી નવીન હાય.
આવી ગયો.
ગટ્ટો આવ્યો, ગટ્ટો.
આવી જાઓ.
ગટો તો આવી જ જાય પેલા.
સાહી ગતો લે આવી.
ઘરે ઘરે
હમ ઘરેથી.
એ છે જોતો જ આઈ.
હા
હવ તારે મોબાઈલ પડ્યા પડ્યા.
ચાલુ જ હોય
જર ગટા ભરી ગયે બધું, તારા ક્યારા બધા ભરી ગયા.
અલા એ બાપા, હવે લારી નીકળો ને તો મને ગાડી વાળા ઢગલો પડી જાય. ગાડી વાળા
હાલો, વરસાદ ચાલે. એ વીજળી થાય, કોને કોને દેખાય છે? કમેન્ટ મારો જલ્દી જલ્દી.
ક્યાં થાય હે?
એ સતો બતો લગાવી દેજે.
વરસાદ ગાજી રહ્યો છે બડા ભૂડ. જો સંભળાઈ રહ્યો છે તમને, વરસાદ ગાજી રહ્યો બરોબર નો.
આયો હવે આયો બરાબર જો
આટલા જ આપણને થોડી થોડી ચેતવણી આપી દે. હવે બરોબર નું મોસમ જમાઈ નાખ્યું છે વરસાદે. ગટા, બીજી કમેન્ટ તો માર, કોણ કોણ જુએ હે?
હા,
આ થોડું કોરડ
એટલે હલા ભરાઈ ગયું. જો બીજા જણા આવી ગયા હે.
એ મસ્ત પંખો ચાલુ.
આર કે તેજાની હાય. ક્યાંથી છો ભાઈ તેજાણી સાહેબ? કમેન્ટ મારો, તમારા ત્યાં કેવો વરસાદ છે?
મારા
મારા ગુલાબ તો
ઓ જય માતાજી. અમૃતા એટલે હેરાન થાય,
વી.
બંધ થઈ ગયો વરસાદ. તમે ચો જોડાય. સારો છે, ચાલુ છે વરસાદ બરોબર. વરસાદ ક્યાંથી? સુરત ક્યાંથી, કઈ જગ્યા પરથી? આપણે ડિંડોલીનો છે આ બધો સીન.
બંગડી બાકી લેવાની.
કરાળા તલાવની બાજુમાં ડિંડોલી. આપણી વાડીમાં મસ્ત પાણી ભરાઈ ગયું છે. અત્યારે ઓછો થઈ ગયો વરસાદ, હારામાં હારો પડી ગયો,
લાય કે ના લાય માપ
પાણી ભરી ગયું. પાલખમાં જો ડૂબાઈ જાય.
નેકળો સાડા પાંચ
હાલો હવે આપણે ફટાફટ વેચવા જાય પાલક. કાઢી નાખશે પાલક.
સાડા પાંચ
એ પ્રતાપ, હાય,
હાય.
કેવો વરસાદ હે કે? વરસાદ બહુ ચાલે નહીં પ્રતાપ?
ઓલો રહ્યો. એ એ પપ્પા દેખાય જાજો.
બધા બેઠા શાંતિથી. હિના, પ્રતાપ, વરાછા, સરથાણા સરથાણા. હા બરોબર છે. પાણી ભરાઈ ગયું? હા હા ભરાઈ ગયું પાણી. હો
એમ.
એ વરસાદ ચાલી જશે. હાલો હવે લાવીને કરી નાખીએ બંધ, કારણ કે થોડોક વરસાદ શાંતિ રહ્યો હે, બંધ થયો તો આપણે થોડોક પાલક વેચવા જવાનો. ઓહ વીજળી થાય મિત્રો, તમે જોઈ રહ્યા છે વીજળીનો કડાકો થઈ ગયો જબરજસ્ત એવો.
મમ્મી
ભાઈ અત્યારે ફોન ચલાવવાનો આમ તો મજા ના આવે, ફોન ના ચલાવાય, વીજળી ચાલતી હોય એટલે ફોન તો ચલાવાય નહીં. જોઈએ જબરજસ્ત ચાલી જશે વરસાદ,
ચાલે હે કે ધીમો ધીમો ચાલે હે કે?
કડાકા ભડાકા સારા એવા થઈ રહ્યા છે ધમાધમ.
મને આમ કે તેમ કે મને હું કે એમ ના કે
હાલો હવે લાઈવ ને કરીએ બંધ, વરસાદ પડી રહ્યા ખોટા.
ફટા.
હાલો હવે મળીએ પછી.
જન.